hair cutting કરવા માટે આવી ગયા છે આપણે ફાઇનલી. મારા કાન જુઓ તમે લાલ લાલ. તમે મિની બ્લોગમાં જોઈ લેજો કે હું થયું તું મારી યારે. જે લોકો તમને કીધું કે ભાઈ મને આવી ગઈ છે ભાઈ ઉધરસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? આપણે તો ભાઈ મને મજા નથી. તમને જે લોકો તમને કીધું કે ભાઈ મને આવી ગઈ છે ભાઈ ઉધરસ, મને મહાન ઉધરસ માટે પાછી ઉધરસ થઈ ગઈ છે. તો અત્યારે ઘરમાં જઈ આપણે ભાઈ આરામ કરી, હમણાં વાળ કપવા જવાનું છે, તો તમને બ્લોગની અંદર દેખાડશું ભાઈ બધું. ફેમિલી ત્યાં વાહ hair cutting કરવા માટે આવી ગયા છે આપણે ફાઇનલી. મારા કાન જુઓ તમે લાલ લાલ. તમે મિની બ્લોગમાં જોઈ લેજો કે હું થયું તું મારી યારે. ઉભા રહેજો ભાઈ. હા જો કાન તમને લાલ લાલ દેખાય છે, હા તો અહીંયા કાનના ટચકિયા ફોડી નાખ્યા છે યાર. ઉભા રહેજો. આ એ ટાઈપનું કર્યું છે, આખા કાન દુખવા માંડ્યા. નાક તો લાલ હતું, હવે કાને લાલ થઈ ગયા, એ બાકી હતું. તો આપણે વાર બાર કટિંગ કરી આવી. તમને કીધું આપણે વાર કટિંગ કરવા આવ્યા છીએ, તો Video કોઈ શૂટ કરવા વાળો નથી. તો એંગલ કેવો આવ્યો તમે હેન્ડલ કરજો ને યાર. તો ફેમિલી અત્યારે આટલી કટિંગ થઈ છે આપણી, કે તમને તો આટલી કંઈક કટિંગ આપણી વગેરે થઈ છે. ફાઇનલી આપણે hair cutting થઈ ગયા છે મિત્રો. તો કેવા છે હું તમને દેખાડતો, સિનેમેટિક શોટ એન્જોય કરો. ફેમિલી પાછળ ફાઇનલી આપણે hair cutting થઈ ગયા ભાઈ, કેવા સારા લાગે છે ને ભાઈ મને કમેન્ટમાં કહી દેજો. તો કરી નાખે hair cutting વિશાલભાઈ હે. તો ફાઇનલી હવે આપણે જઈએ ઘર બાજુ. ફેમિલી અત્યારે આપણે ઘરે આવી ગયા, વાર વાર કટિંગ કરી નાખ્યા. સારા છે ને ભાઈ મને કમેન્ટમાં કહી દેજો. તો આપણે થોડી વાર આરામ કરી, નાહી તો હું જોઈએ ને ભાઈ વાળ કટિંગ કર્યા છે. તો ફેમિલી આજનો Video થોડોક નાનો બન્યો, તો તમને કઈ મજા આવી કે નહીં? તો ભાઈ થોડોક સોરી, તો મને મજા નથી, તાવ આવ્યો હતો તેના માટે Video એન્ડ કર્યો નતો સાંજે, ને ઉધરસ થઈ ગઈ છે તેના માટે. તો હવે મળશું બીજા વિડીયોની અંદર, તો થોડોક મોટો Video કરશું બીજો. ને આજનો Video ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલ કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.